સમાચાર સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ શહેરના ગણપતિ ફાટસર વિસ્તારમાં ચાલીને જતી 19 વર્ષીય યુવતીની હત્યા એક તરફી પ્રેમમાં પાગલ યુવકે જાહેરમાં છરીના 15 ઘા મારી કરી નાખતા હવે આ વિસ્તારના લોકોએ, મહિલાઓએ રેલી કાઢી યુવતીના હત્યારા યુવકને ફાંસીની સજાની માંગ સાથે રેલી કાઢી ન્યાયની માંગ કરી છે. વઢવાણ ગણપતિ ફાટરસ વિસ્તારમાં રહેતી પાયલ સોલંકી નામની યુવતી જ્યારે ચાલીને નોકરી પર જતી હતી ત્યારે સરેઆમ જાહેરમાં અમન રાઠોડ નામના યુવકે છરીના 15 ઘા મારી હત્યા કરી નાસી છૂટ્યો હતો.
ગણપતિમાં જ રહું છું અને આ જે ઘટના બની દીકરીઓની બાબતમાં, એમાં કોલેજ જતી દીકરીઓ, કામે જતી દીકરીઓ હવે સુરક્ષિત નથી. રાતે તો સુરક્ષિત નથી, હવે દિવસમાં પણ છોકરાઓ ઘા કરી જાય છે, છેડખાની કરે છે. આની કંઈક ન્યાય આપો મારી બેનને. સમગ્ર બાબત એ છોકરીને ઘરમાં એ કમાતી હતી, એ કમાવા હાટું બહાર ગઈ તો અહીંયા જતા એને ઘા કરી દીધા છોકરાએ, 15 ઘા માર્યા છે. સરકાર કે બેટી પઢાઓ બેટી પઢાઓ, પણ સુરક્ષા કોણ કરશે બેટીની?
અને આ ઘટના જ્યારે બની ત્યારે પકાભાઈની દુકાન છે ત્યાં હું દૂધ લેવા ગયેલી હતી. એ નરાધમને ખુદ અમે છેટેથી જોયો છે, અમે નજીક ત્યાં ત્યાં ભાગીને નાસી ગયેલ છે ત્યાંથી. અને જે આ ઈલાબેન છે ને, અમારી દીકરી અહીંયા રજા રાખવાની હતી રવિવારના દિવસે, ઈલાબેન કરીને છે એ તેની ભેરા કામે જાય છે, એ ઈલાબેનના કહેવાથી કામે ગઈ હતી, તો ઈલાબેનને કડકમાં કડક સજા થવી જોઈએ પૂરેપૂરું. કેમ કે તો એ લોકો અહીંથી નાસી ગયેલા છે ને અત્યારે એ બેન ખુદ સાથે હતા, એનો હાથ પણ લોહીવાળો થયેલો હતો. બેનને છરીના ઘા પડ્યા છે પાયલબેનને, ત્યારે એ બેન સાથે જ હતા.